હાલો ફ્રેન્ડ્સ, સાંજના સાડા છ વાગી ગયા છે, આપણે થઈ ગયા છે તૈયાર ને અત્યારે કયા બજારમાં જાય તો ખબર નથી. તો અત્યારે હું ગમે ત્યાં જાઉં, બરોબર? હું તમને બતાવીશ અમે ક્યાં જઈએ. નક્કી નથી, બહાર જાય સ્કૂટર પર બેસે પછી ખબર પડે કે કઈ બાજુ સ્કૂટર જશે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો રવિવારની બજાર બતાવીએ આજે રાજકોટની. તો ચાલો અત્યારે અમે લોકો આવી ગયા છે મવડીની માર્કેટ છે, એ માર્કેટમાં જ રવિવારે ભરાય છે. તો આગળ જોશું આપણે, હું તમને બતાવીશ. બધું અંદર જ વેચાય, બારોબાર નથી કાંઈ. આપણે ખોટા બારોબાર આવ્યા. આમ જો આ રહ્યું આમ અંદર.
ક્યાં? હા, તારી પાસે તો કાલ બાર વહી.
ચાલો પછી આ તૂટી જાય તો ઓલાને જેમ થાય તો આવો જાડા પટ્ટા વાળું લઈએ આપણે. ખબર ને તેથી રસ્તામાં તૂટી ગયું એ તો સારું, નીચે નથી પડ્યું તો.
એવું નથી, જાડા પટ્ટાવાળા નથી.
હા
આવું લે સૌ આવડું નો તૂટે તાર.
મને પછી તો અહીંયા બધી સાડી સાડી વેચાય છે, કટલેરીથી માંડીને કપડાથી માંડીને બધું જ વેચાઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો બંગડી છે, અહીંયા ડ્રેસના કાપડ, સાડી. એ ભાઈ કેટલા? પાંચસો ના બે. આ જોઈ શકો છો મવડીની રવિવારી બજાર. અત્યારે અમે ફરવા આવ્યા છે અહીંયા.
થઈ ગયા એને ત્રણ ચાર મહિના થઈ ગયા.
અમે લોકો પહેલી વાર આવ્યા છે આ રવિવારીમાં અને કાંઈ લઈ નથી આવ્યા કાંઈ ના. અહીંયા પણ સરસ મજાનું વેચાય, અહીંયા ચોલી વેચાય છે, આખો રસ્તો બધું જ સામાન વેચાઈ રહ્યું છે, બાયુની જ વસ્તુ બધી વેચાય. હા પણ હવે જોઈ લઈએ એકાદ કાંઈ લઈશું ને, અહીંયા જબલું દે આપણને, એમાં નાખી દઈશું આપણે, જોઈએ.
હું તાર માપનું જ છે
જો
કે ટૂંકું હે? ટૂંકું હે.
મામાને આ કલર તો ગમ ગમતો એને. મવડી ચોકડી સુધી ફરી આવવાનું આપણે, પછી પાછું આમ જાશું, પછી સીધે સીધા આપણે ઘરે વયા જાશું. આ બધે પબ્લિક શું ભરે હે નથી તો અમારે અત્યારે મવડીમાં આવવાનું થતું નથી, પણ આજે આવ્યા હે તો ફરી લઈએ હવે મવડીમાં. તો આ મવડીની શાક માર્કેટમાં જ રવિવારી ભરાય. તો આ બાજુ શેરી શેરીઓમાં ભરાય છે આમ જુઓ, કેમ કે રસ્તા ઉપર તો શાક માર્કેટ રહે ને એટલે શેરી શેરીમાં બેહે બધા. આમ રાત્રિ બજાર કહેવાય અમારે રાજકોટની રાત્રિ બજાર.
યાજ્ઞિક રોડ પર જવું.
મવડી ચોકડી, હવે અમારે રિટર્ન વળવાનું છે પાછું. મવડી ચોકડી બાજુ નથી જવાનું, આમ જવાનું છે આપણે આમ. ચાલો હવે અમે લોકો આમ જાશું. ફરી લીધી રવિવારે અમે લોકોએ. તો એ હું દીએ.